YouTube ચેનલને મોનોટાઇઝન કર્યા પછી જ્યારે 10 ડોલર મિત્રો તમારી ચેનલની અંદર થાય છે ત્યારે મિત્રો એનડીટી વેરિફિકેશન એટલે કે તમારો ગૂગલ પિન મંગાવવાનું ઓપ્શન તમને આવે છે. હવે ગૂગલ પિન આપણે કઈ રીતે મંગાવવાનું હોય છે તો આજે એના વિશે આપણે ચર્ચા કરવાના છે. જ્યાં સુધી મિત્રો ગૂગલ પિન તમારો નથી આવતો ત્યાં સુધી તમારું એડ્રેસ વેરિફિકેશન નથી થતું અથવા તમારું પેમેન્ટ પણ મિત્રો હોલ્ડમાં આવી જાય છે. કારણ કે ગૂગલ પિન એવું છે કે જે એડ્રેસ વેરિફિકેશન કરે છે કે તમે પોતે છો જેનું તમે એડ્રેસ વેરિફિકેશન કર્યું છે, જે એડ્રેસ તમે Adsense બનાવ્યું છે એ તમે પોતે છો કે બીજા છો, એના માટે થઈને તમારે એડ્રેસ વેરિફિકેશન કરવાનું એક ઓપ્શન આવે છે, એ છે એનડીટી વેરિફિકેશન. અને આ ઓપ્શન એ ત્યારે આવે છે જ્યારે તમારી ફોનની અંદર તમે ચેનલ મોનોટાઇઝન કરી લો છો, બરોબર. મોનોટાઇઝન કર્યા પછી દરેક વિડીયોની અંદર તમે એડની પોલિસી ચાલુ કરી દો છો, વોચ પેડ એડને શોર્ટ પેજની એડ, બરોબર છે. ત્યાર પછી 10 ડોલર થાય ને ત્યાં સુધી આપણે એની રાહ જોવી પડે છે. અને જ્યારે 10 ડોલર થઈ જાય છે ત્યારે મિત્રો આપણે એનડીટી વેરિફિકેશન કરવાનો એક મેલ તમને આવે છે. હું તમને સ્ક્રીનમાં પણ દેખાડી દઉં કઈ ટાઈપનો મેલ આવે છે, જેથી તમને પણ મિત્રો ખબર પડે. તો અહીંયા પેજને મેં અહીંયા ઓપન કર્યું છે અને કઈ ટાઈપનો મેલ આવે છે હું તમને દેખાડી દઉં લાઈવ પ્રૂફ સાથે, એટલે તમને મિત્રો ખ્યાલ આવે કે એનડીટી વેરિફિકેશન એટલે શું કહેવામાં આવે અને કઈ રીતે આપણે એને એનડીટી વેરિફિકેશન કરવાનું હોય છે. તો અહીંયાથી હું સ્ક્રીન શો રેકોર્ડ ચાલુ કરી લઉં. સાઈડમાં સ્ક્રીન મેં લગાવી લીધી છે, તો આપ જોઈ શકો છો. હું અહીંયા ઈમેલવાળા ઓપ્શનમાં તમને લઈ જાઉં છું. મેલવાળા ઓપ્શનમાં જઈને જે ચેનલનું મારે વેરિફિકેશન કરવાનું છે ચેનલને હું અહીંયાથી મિત્રો લોગિન કરી લઉં છું. તો ચલો એ ચેનલને મેં અહીંયાથી લોગિન કરી લીધી છે. તો અહીંયા આપ જોઈ શકો છો નેટ ગૂગલ પેમેન્ટ કરીને એક મેલ આવેલો છે, ગૂગલ પેમેન્ટ કરીને, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું મેં એની ઉપર ક્લિક કર્યું છે તો આપ જોઈ શકો છો અહીંયા નેટ Verify your Identity, બરોબર છે. આપ જોઈ શકો ઇમ્પોર્ટેન્ટ એક્સેટ, મતલબ આ જે છે ને મિત્રો જ્યાં સુધી એનડીટી વેરિફિકેશન તમે નથી કરતા ત્યાં સુધી તમારું પેમેન્ટ મિત્રો હોલ્ડમાં રહેશે. જ્યાં સુધી તમારો ગૂગલ પિન તમને ના મળે ત્યાં સુધી મિત્રો આગળની પ્રોસેસ થવાની છે જ નહીં. અને જો ગૂગલ પિન મિત્રો તમારો ના આવે તો આપણું પેમેન્ટ પણ મિત્રો નથી આવવાનું. એટલે ગૂગલ પિન આપણે કઈ રીતે મંગાવવાનો હોય છે તો ગૂગલ પિન અહીંયાથી આપણે મંગાવવાનું તમને ઓપ્શન મળે છે. તો અહીં લાસ્ટમાં પણ એક ઓપ્શન તમને વેરીફાઈ નેવ ઉપર તમે ક્લિક કરીને ડાયરેક્ટલી તમે અહીંયાથી ગૂગલ પિનને અપ્લાય કરી શકો છો. તો હું એની ઉપર દાખલા તરીકે ક્લિક કરું છું. વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, કારણ કે ગૂગલ પિન મંગાવવા માટે ઘણા બધા લોકોને પ્રોબ્લેમ થાય છે અને ઘણા લોકો એવા છે કે જેમને ગૂગલ પિન મિત્રો આવતો નથી. તમારી એક ભૂલના કારણે પણ મિત્રો આ પ્રોબ્લેમ બની શકે છે. તો મિત્રો અહીંયા આપણે ક્યાંય નથી જવું, એના માટે હું ક્રોમ બ્રાઉઝરની અંદર અથવા ગૂગલની અંદર એને ખોલી દઉં છું. જુઓ Adsense છે, એમનું જે Adsense છે એને હું અહીંયાથી લોગિન કરી લઉં. ગૂગલ Adsenseને મેં ઓપન કર્યું છે અને અહીંયા ઘણી બધી વેબસાઇટો મળે છે. તો અહીંયા કન્ટિન્યુ સાઇન અપ તો Adsense ઉપર ક્લિક કર્યું છે. અહીંયા થોડીક તમારે રાહ જોવાની છે, ક્યાંય ક્લિક નથી કરવાનું, થોડીક આપણે રાહ જોવાની છે. તો અહીંયાથી ડાયરેક્ટલી Adsense ખુલી જશે. તો અહીંયાથી જે Adsense આપણે જેની અંદર આપણે ગૂગલ પિન મંગાવવાનો છે Adsenseને તમારે આવી રીતે લોગિન કરી લેવાનો છે. તો અહીંયાથી મારી પાસે જે એમનું Adsense છે તો એ એડસેન્સને આપણે અહીંયાથી લોગિન કરી લઈએ. તો ચલો, એ એડસેન્સને મેં લોગિન કરી લીધું છે. વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, કારણ કે ગૂગલ પિન વગર તો મિત્રો આપણી ચેનલ પર મિત્રો કાંઈ કામની હોતી નથી. એક ગૂગલ પિન અને જ્યાં સુધી તમે ટેક્સ ફોર્મ ના ભરો ને ત્યાં સુધી આપણું મિત્રો પેમેન્ટ પણ નથી આવતું. તો આ ટાઈપનું પ્રોસેસ તમને એક નોટિફિકેશન પણ અહીંયા ઉપર દેખાડી રહી છે. જોઈ લો, અહીંયા આ ટાઈપની લાલ પટ્ટીમાં ઝૂમ કરીને દેખાડી દઉં તમને, તો આપ જોઈ શકો છો એક્શન રિકવરી there અને something your AdSense for YouTube payment account, આ ટાઈપનું તમને ઓપ્શન જોવા મળી રહ્યું છે સૌથી પહેલાં. અને અહીંયા લેશે ગો ટુ પેમેન્ટ, એક ઓપ્શન તમને ઉપર જોવા મળી રહ્યું છે. આ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું મેં એની ઉપર મિત્રો ક્લિક કર્યું છે તો નોટિફિકેશન તમને આ છે ને, નોટિફિકેશન તમારા એનડીટી વેરિફિકેશનની તમને નોટિફિકેશન આવેલી છે. તો મેં એની ઉપર ક્લિક કરી લઉં તો જે આગળની પ્રોસેસ શું આવે છે તમે ખુદ મિત્રો અહીંયા ધ્યાન આપજો. જો આ ટાઈપની તમને એક લાલ પટ્ટીની અંદર પણ એક પ્રોસેસ તમને જોવા મળી રહી છે. જુઓ, અહીંયા તમારા ડોલર પણ આ ટાઈપના દેખાડી રહ્યા છે અને કન્ટિન્યુ ઉપર આપણે ક્લિક કરી લઈને આગળની પ્રોસેસ ઉપર ધ્યાન આપવાની છે. મિત્રો તમે એક યુટ્યુબર છો તો આ પ્રોસેસ આજે નહીં તો કાલે તમારે કરવાની છે જ. તો તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. તો એનડીટી વેરિફિકેશન કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? તો અહીં ડોક્યુમેન્ટ પણ મિત્રો અહીં લખેલા છે driving licence, passport, PAN card અને વોટર આઈડી. ચાર ઓપ્શન તમને મળે છે. પણ તમારું ટેક્સ ફોર્મ ભરવા માટે તમારું પાન કાર્ડ ફરજિયાત છે, પણ મિત્રો ધ્યાન રાખજો, બરાબર. તો તમારે અહીંયા સ્ટાર્ટ વેરિફિકેશન ઉપર આપણે ક્લિક કરી લેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા લીગલ નેમ બતાવશે તમને. અહીંયા લીગલ નેમ, લીગલ નેમ કોને કહેવાય મિત્રો? તમારા જે અકાઉન્ટની અંદર જે ડોક્યુમેન્ટ છે એમાં ટાઇટલ નેમ પાન કાર્ડ ઉપર જે લખેલું હોય ને એ તમારે અહીંયા ઇન્ટરફિલ કરવાનું રહેશે, જે તમારા પાન કાર્ડ ઉપર લખેલું હોય. ત્યાર પછી બીજા નંબરમાં છે મિત્રો, જો અહીંયા ઓટોમેટિક નામ મારે આવી ગયું છે તો મેં એની ઉપર ડાયરેક્ટલી ક્લિક કરી લીધું છે. ત્યાર પછી મિત્રો સિલેક્ટ ટાઈપ આઈડી, મતલબ જે આઈડી તમે જેને શેર કરવા માગો છો, પાન કાર્ડ કે જે પણ પાસપોર્ટ છે, તો તમારે પાન કાર્ડ ઉપર આપણે ક્લિક કરી લઈએ. મેં પાન કાર્ડ ઉપર ક્લિક કરી લીધું છે. અહીંયા તમને બે ઓપ્શન મળે છે, આગળ પાછળના બે ફોટા, ફ્રન્ટ એન્ડ બેકઅપ, મતલબ આગળ પાછળના બે ફોટો મિત્રો તમારે અહીંયા અપલોડ કરવાના છે. તો હું અહીંથી ફોટો લઈ લઉં છું, એપ ઉપર ક્લિક. તો મિત્રો આપણે પાન કાર્ડથી સિલેક્ટ કરવાનું છે. તો ચલો આપણે પાન કાર્ડ ઉપર ક્લિક કરીને અહીંયાથી આપણે પાન કાર્ડની આગળની જે ફોટો છે એ આપણે પહેલી અપલોડ કરી લઈએ અને બીજા નંબરમાં જે બીજી ફોટો અપલોડ કરવાની છે એની અંદર પાન કાર્ડની જે પાછળનો ભાગ છે એ તમારે અપલોડ કરી લેવાનો રહેશે. થોડીક વાર રાહ જોવાની છે. બંને ફોટો અપલોડ થઈ જાય ત્યાર પછી નીચે નેક્સ્ટનું ઓપ્શન છે, તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. ફોટો અપલોડ થઈ રહી છે, ધ્યાન આપજો મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ નેક્સ્ટ ઉપર કમ્પ્લીટ ફોટો થઈ ગઈ છે. હવે નેક્સ્ટ ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો ચલો નેક્સ્ટ ઉપર આપણે ક્લિક કરી લીધું છે. તો આગળનું જે ફોર્મ છે ઓટોમેટિક મિત્રો તમે જે ચેનલ મોનોટાઇઝન કરી હતી એ વખતે તમે જે એડ્રેસ નાખ્યું હશે એ એડ્રેસ તમારું આવી જશે. ડાયરેક્ટ એની ઉપર ક્લિક કરશો એટલે આ જે ફોર્મ છે ને આખું સબમિટ થઈ જશે, જેની અંદર ટાઉન સિટી એડ્રેસ આવી જશે, તમારો પિનકોડ આવી જશે, બધું તમારું જે સ્ટેટ છે એ પણ આવી જશે. ડાયરેક્ટ સબમિટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જો અહીંયા તમે કોઈ પણ ભૂલ કરો છો તો પણ તમારો ગૂગલ પિન નહીં આવે મિત્રો. તો આ કમ્પ્લીટ થઈ ગયું છે. થોડીક વાર આપણે રાહ જોવાની છે. જેવું તમે થોડીક વાર રાહ જોશો ને એટલે જે તમારું પાન કાર્ડ ને બધું કમ્પ્લીટ છે, એટલે સબમિટ અહીંયા ફોર્મ તમારું કમ્પ્લીટ થઈ ગયું છે. બસ થોડીક વાર રાહ જોવાની છે. જુઓ, તમને આ ટાઈપનું સબમિટ કરવાનું અને જો આ type thanks for your submit your information, your verification successful. તો આ ટાઈપનું તમને ફિંગર જો સ્પેસ છે જોવા મળશે. અને ત્યાર પછી મિત્રો, ખાસ કરીને જે તમારો ગૂગલ પિન છે એ ગૂગલ પિનને મિત્રો તમારા એડ્રેસ ઉપર પહોંચવામાં છેલ્લામાં છેલ્લા 20થી 22 દિવસ લાગી શકે છે. તો ચલો મિત્રો, આવનારા વિડીયોની રાહ જોજો.